દર્શક મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો દ્રશ્ય મોરબી મચ્છુ 2 ડેમનાથી લાઈવ અત્યારે અમે થયા છે. આપણી સાથે અત્યારે અહીંના ઇન્ચાર્જ જે આપણી સાથે જોડાયા છે, આપનું નામ છે?
Section officer BC Panara.
હા, અત્યારે શું લાઈવ અપડેટ છે એના વિશે દર્શકોને માહિતી આપી.
આપણે અત્યારે મચ્છુ 2 ડેમની વાત કરીએ તો અત્યારે હાલમાં ડેમ તેની પૂર્ણ સપાટીએ ભરેલો છે, એટલે કે ડેમની તેની સંગ્રહ ક્ષમતા 3104 MCFT છે, તે સંપૂર્ણ સપાટીએ ભરેલો છે. અને આપણે ડેમના દરવાજાની વાત કરીએ તો અત્યારે ડેમના 16 દરવાજા 15 ફૂટ ખુલ્લા છે, એટલે કે ડેમમાંથી 1,48,000 ક્યુસેક જેટલું પાણીની જાવક છે અને તેટલી જ સામે આવક છે એટલું આપણે પાણી છોડીએ છીએ. અને આપણે પરિસ્થિતિની વાત કરીએ તો આપણે મોર્નિંગમાં સવારે આજે આપણે 2,63,000 ક્યુસેક જેટલું પાણીની આવક હતી ને એટલું આપણે છોડેલું. ત્યારે આપણે જે આ 2,63,000 ક્યુસેક છે એ આપણે કહેવાય ને કે ડેમ તૂટ્યો ત્યાર પછીનું સૌથી હાઈએસ્ટ ફ્લડ કેવું એવું તો આપણે કહી શકીએ તેને.
રાજેશ બુધભટ્ટી સાથે હું છું મયુર બુધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.